પ્રાણભાઈ વ્યાસ, હું દિવાળીબેન વર્ષો પહેલાં પહેલીવાર મુંબઈ આવ્યા અને પાર્લામાંથી અમારે બોરીવલી જવું હતું. અહીં તારાની વસમાં પાર્લા ઉતરેલા મધુકર દેસાઈને ત્યાં ટેક્સી જતી, રિક્ષાનો જન્મ તેથી નહોતો થયો, એટલે અમારે ટેક્સીમાં બેહીને જવું હતું. તો એક ભાઈ અમને ચડાવ્યા બહુ, એ કે તમે જાણીએ છીએ એવો દાગ દેખાવ કરજો, નકર ખોટા ઘુમરા મારીને મીટર ચડાવશે. હવે એ તો બિચારો બહુ પ્રમાણિક હતો. જો અમે મૂંગા મરીએ તો અમને બોરીવલી પુગાડી જ દઈએ. પણ ટેક્સી ઉપડી એની પહેલાં હું વળી હિન્દીમાં બોલ્યો. મેં કીધું વહાં સે વળાંક લે લેના. ટેક્સી ડ્રાઈવર દાંત કાઢી કાઢીને ગોટો વરી ગયો. તા પ્રાણભાઈ કીધું, આ વાતના સાક્ષી હું દિવાળીબેન તો છે, પણ પ્રાણભાઈ શાંત શરીર થઈ ગયું. પણ પ્રાણભાઈ બોલ્યા કે વહાં લીલા બોર્ડ આએગા. ત્યાં દિવાળીબેન વળી હલવે કરીને બોલ્યા કે વહાં ઊભી રખના ભાઈ, આગળ મત લઈ જાના.
વાહ.
ટેક્સી ડ્રાઈવર એટલો બધો દાંત મીઠો કાઢો કે હું એને હિન્દીમાં ખીજાણો. મેં તુમ ઇતના બધા દાંત ક્યું કાઢતે હો, હમકો મૂર્ખ સમજતે હો? મન કે તમે ગુજરાતીમાં બોલો, હું માણાવદરનો છું. મન કે
હા, વાહ વાહ, જય હો.
પણ મેં કીધું આ શું વાત છે? મને કે આ ઈ વાત છે, આ હિન્દીના દીકરા થયા તમને ત્રણેયને ઓળખું છું. તઈ મેં કીધું વેલો બોલ વેલો બોલ, આ જબા પલરી ગયા તે એટલી હિન્દી નીકળી.